જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, વેદોનો એક મંત્ર છે, સર્વે ભવંતુ સુખિન સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કસ્વિદ દુઃખ ભાગ ભવેત. વાહ મિત્રો, તેનો અર્થ છે બધા સુખી રહે, બધા રોગ મુક્ત રહે, બધા શુભ પ્રસંગોના સાક્ષી બને અને કોઈને દુઃખ ન થાય. આ છે મિત્રો હિન્દુ સત્ય સનાતન સંસ્કૃતિ ધર્મ. હમ એટલા માટે સનાતન ધર્મ સર્વશ્રેષ્ઠ છે. દરેક પ્રત્યે ભાવ રાખે છે, દરેકના માટે પ્રભુ પાસે પ્રાર્થના કરે છે કે દરેકને સુખ શાંતિ આપો. વાહ મિત્રો, આ જ સનાતન સાચી સંસ્કૃતિ છે. એટલા માટે જ મિત્રો સંત તુલસીદાસ કહે છે, તુલસી ઇસ સંસાર મેં ભાત ભાત કે લોગ, સબસે હિલમિલ ચલીએ જ્યું નદી નાવ સંજોગ. વાહ મિત્રો, તુલસીદાસ તો તુલસીદાસ જ છે. દયા ધર્મ કા મૂલ હે, પાપ મૂલ અભિમાન. તુલસી કહે દયા ના છોડીએ જબ તક ઘટ મેં પ્રાણ. આ છે મિત્રો હિન્દુ સંસ્કૃતિ સત્ય સનાતન ધર્મનો મૂળ પાયો કે એની અંદર દયા હોય છે. હે દયાના મૂળ ઉપર જ હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મ ટકેલો છે મિત્રો, કારણ કે દયા જ સર્વશ્રેષ્ઠ છે. હમ અને જ્યાં દયા નથી એ તો અસુર છે, રાક્ષસ છે મિત્રો. તો મિત્રો આવો આજે વાત કરીએ મહાકુંભ મેળાની, બરાબર? તો આજે મિત્રો હું વાત કરવા જઈ રહ્યો છું તે પેપરમાંથી લીધેલ છે, બરાબર? સનાતન વૈદિક હિન્દુ ધર્મ આ પૃથ્વી ઉપરનો સૌથી જૂનો અને સૌથી ઉદાર ધર્મ છે મિત્રો.
હિન્દુ ધર્મનું મહાતીર્થ પ્રયાગરાજ આજે આખા વિશ્વમાં મહાકુંભ મેળાને કારણે ચર્ચાનો વિષય છે. કુંભ મેળો દર બાર વર્ષે આવે, પણ મહાકુંભ મેળો મિત્રો બારે ગુણ્યા બાર કરો એટલે એકસો ને ચુમ્માલીસ થાય. આમ મહાકુંભ મેળો એકસો ને ચુમ્માલીસ વર્ષે આવે. બાર વખત તમે બાર બાર કરો એટલે એકસો ને ચુમ્માલીસ થાય. એકસો ને ચુમ્માલીસ વર્ષે આવે. બે હજાર પચીસમાં તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી સુધી ચાલી રહેલો મહાકુંભ આપણી હયાતીમાં ભરાયો, બરાબર? એ આપણા સૌનું સૌભાગ્ય ગણાય મિત્રો. એટલે જ આ મહામેળામાં દેશ પરદેશથી લાખો હિન્દુઓ શ્રદ્ધાનું ઘોડાપુર લઈને આવી રહ્યા છે મિત્રો. કારણ કે મિત્રો મહાકુંભ મેળો એક શ્રદ્ધાનું, આસ્થાનું મહાન કેન્દ્ર છે મિત્રો. કારણ કે મિત્રો જેની અંદર શ્રદ્ધા નથી, આસ્થા નથી, વિશ્વાસ નથી, એ માણસ જ મિત્રો પશુ સમાન છે. એટલા માટે મિત્રો કે કોઈની શ્રદ્ધાને ઠેસ ન પહોંચાડાય, કોઈની આસ્થાને ઠેસ ન પહોંચાડાય, હે કોઈના વિશ્વાસને વિશ્વાસઘાત ન કરાય. શ્રદ્ધા જ મિત્રો, શ્રદ્ધા, વિશ્વાસને આસ્થા જ મોટામાં મોટો જીવનનો પાયો છે. હે કારણ કે ક્યાંક ને ક્યાંક આપણો વિશ્વાસ જોડાય એના ઉપર આપણું જીવન ચાલતું હોય છે આખું. તો મિત્રો કુંભ મેળો એટલે સાધુ સંતો, નાગાજી મહાત્માઓ અને અલ્પશિક્ષિત શ્રદ્ધાળુઓનો જન્મેલો છે.
એવું ન સમજતા કે સમજશો, કારણ કે આ મહાકુંભમાં વિવિધ વિવિધ ક્ષેત્રના વિશ્વવિખ્યાત લોકો, પ્રબુદ્ધ નાગરિકો અને અબજોપતિ હિન્દુઓ પણ પોતાના હે પદ, પૈસો અને પ્રસિદ્ધિ ભૂલીને માત્ર શ્રદ્ધા અને ભક્તિથી સામાન્ય માણસો સાથે સ્નાન કરી ધન્યતા અનુભવી રહ્યા છે મિત્રો. તો ચાલીસ હજારની રિટર્ન ટિકિટ હોવા છતાં એક પણ ફ્લાઇટમાં જગ્યા નથી. હે, એ શું બતાવે છે? આ મુફલિસ, બેકાર અને અંધશ્રદ્ધાળુઓનો આ મેળો નથી. આ સંસ્કૃતિ પ્રેમી, સંસ્કારી અને સામાજિક સનાતનીઓનો મહાસંગમ છે. આ દોઢ મહિનામાં ભારત બહારથી લગભગ દસ કરોડ લોકો પધારશે. એમાં ભારતના મળીને કુલ ચાલીસ પિસ્તાલીસ કરોડ જેટલા શ્રદ્ધાળુઓ આવશે મિત્રો, એવો અંદાજ છે. પ્રથમ પંદર દિવસમાં અગિયાર કરોડ લોકો આવી ગયા છે. પ્રથમ દિવસે દોઢ કરોડ લોકોએ સ્નાન કર્યું હતું. ઓગણત્રીસ જાન્યુઆરીના દિવસે મૌની અમાવસ્યાના અમૃત સ્નાનનું વિશેષ મહત્ત્વ હોવાથી તે દિવસે ત્રણ કરોડ એકસાઠ હજાર લોકોએ સ્નાન કર્યું છે. એટલે જ ગોરા કાળા સહિત આખું જગત આજે અચરજથી ફાટી આંખે આ મહામેળાને નિહાળી રહ્યું છે. વાહ!
જગતના ઇતિહાસમાં કોઈ એક જગ્યાએ કોઈ એક જ ધર્મના મહોત્સવમાં આટલી મોટી સંખ્યામાં મનુષ્યો ભેગા થયા હોય તેવી પૃથ્વી ઉપરની આ સૌ પ્રથમ ઘટના છે. એ માટે આજે દરેક હિન્દુની છાતી ગજગજ ફૂલી જવી જોઈએ મિત્રો. જો ન ફૂલે તો માનજો તમે હિન્દુ નથી, હિન્દુ તમે છો જ નહીં. જો તમને મહાકુંભ મેળા પ્રત્યે હે ગૌરવ ન આવે, ન અનુભવો, તો સમજજો હિન્દુ છો જ નહીં તમે. હે છાતી ઠોકીને કહેવું જોઈએ કે હા, અમારો મહાકુંભ મેળો હિન્દુ સંસ્કૃતિ સત્ય સનાતન ધર્મનો સૌથી શ્રેષ્ઠ મેળો છે. હે દરેક માનવોને સાથે લઈને ચાલે છે. તો મિત્રો, ખરેખર ધન્યવાદ છે હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મને ધન્યવાદ છે મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન હિન્દુ ધર્મની જય.